જય હિન્દ મિત્રો, કેમ છો? મજામાં ને? ઘણા સમય પછી આપણે એક વિડીયો બનાવી રહ્યા છીએ. જે લોકોને ગ્રાઉન્ડ બાકી છે, પોલીસની દોડ બાકી છે, અવશ્ય આ વિડીયો જો. હું જોરદાર ઘણા દિવસથી લોકો એના સંપર્કમાં છું, ઘણા વિદ્યાર્થીઓના કોન્ટેક્ટમાં છું અને જે મને બધી વસ્તુ નજરમાં આવી, તમારે જો ગ્રાઉન્ડ બાકી હોય તો અવશ્ય તમે આ વિડીયો જોજો, કેમ કે તમને આ માહિતી બહુ કામ લાગવાની છે. ક્યાંક તમે આ ભૂલ ન કરો અને ખોટા ગ્રાઉન્ડમાં ફેલ ન થાવ, એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એટલા માટે થોડાક ટોપિક ઉપર હું વાત કરવાનો છું, કેમ કે ઘણા સમયથી હું આમાં છું એટલે ઘણા વિદ્યાર્થીઓના મેસેજ આવતા હોય, ઘણી ભેગી વાત કરતો હોઉં, લોકો કઈ રીતના ફેલ થતા હોય, કઈ રીતના પાસ થતા હોય, એ થોડું તમને હું ગાઈડ્સ કરવાનું છું. તો અવશ્ય ટાઈમ જોઈ અને ટાઈમ કાઢીને વિડીયો સાંભળજો, કેમ કે હું પણ આ બહુ જાજો ટાઈમ કાઢીને વિડીયો બનાવી રહ્યો છું. હવે પહેલાં તમને એ વાત કરું કે જે લોકોને દોડ બાકી છે એને એનું શરીરનું ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર? એ ઘણા કિસ્સા એવા પણ બને છે કે જે લોકોનું ગ્રાઉન્ડ બાકી હોય, બરાબર, અને અગાઉ કાંઈક લોકો કાંઈક બાઇકમાંથી પડી જાય, કોઈ ખાડોમાં પગ આવી જાય, કોઈ પથરાએ પગ ભટકાય, આવું અલગ અલગ પ્રકારનું થતું હોય છે. અને પછી ગ્રાઉન્ડમાં એ ભાઈ દોડી શકે નહીં. માની લો કે તમને સીન પેનની થોડી થોડી પ્રોબ્લેમ હોય અને તમારું ગ્રાઉન્ડ બાકી હોય, ચાર પાંચ દિવસની વાર હોય અને એમાં તમે એકાદો સ્ટન્ટ મારો, વધારે પૂરતું દોડો અને પગમાં વધારે દુખાવો થઈ જાય, પછી તમે દોડ કરી શકો નહીં. એટલે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જ્યારે તમે ગ્રાઉન્ડમાં જાઓ ત્યાં આગળ તમારે જે ટાઈમ ટુ ટાઈમ હોય ને તમારે જાણી લેવા કયા ટાઈમમાં અંદર લેશે, ટાઈમ ટુ ટાઈમ દોડાવે છે, એટલે ટાઈમ ટુ ટાઈમ ત્યાં પહોંચવાનું છે, બરોબર? ત્યાં જઈને અગાઉ જઈને તમારે થોડું મતલબ વહેલા આપણે કલાક ગયા તો આમાં વોર્મઅપ આ તે બધું કરી વળવાનું છે, બરોબર? જાજુ ઝૂરવાનું નથી. અને હાલ તડકા બહુ પડવા માંડ્યો છે, ગરમી, પણ એની તમારે સવારે સાંજે પ્રેક્ટિસ કરવી પડશે, બરોબર? જે કાંઈ તમારો સમય ટાઈમ હોય એ તમારે જોવાનું છે. અને ત્યાં દોડમાં અંદર તમે ગ્રાઉન્ડમાં જાઓ ને એટલે જ્યારે દોડો ને ત્યારે કોઈની સરખામણી કરવાની નથી, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ ત્યાં કોઈની બાજુમાં હોય અને એની ભેગી સરખામણી કરીને દોડે તો પછી આપણે દોડ થાય ને અને એ ભાઈ દોડી જાય. અહીંયાથી પ્રકારની પ્રેક્ટિસ હોય, એ કેવું કરે, બે ત્રણ રાઉન્ડ ફૂલ મારે પછી હળવા થઈ જતા હોય, પાછા ફૂલ ફૂલ એની રીતના મારતા, એની પ્રેક્ટિસમાં એની રીતના હોય. આપણે એ રીતના દોડવાનું છે, આપણે આપણી પ્રેક્ટિસથી દોડવાનું છે. આપણે કઈ રીતના ઘરે પ્રેક્ટિસ કરીએ, આપણે કઈ રીતના ઘરે દોડતા હતા, આપણે એ રીધમમાં જ દોડવાનું છે. આપણે કોઈ ભેગું કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું અને આપણે આપણી રીતના જ દોડવાનું છે. અને તમે દોડવાનું ચાલુ કરો એટલે મન મગમ રાખીને દોડો, ખોટો એવો ખોટો નેગેટિવ વિચાર નહીં કરવાનો કે ભાઈ અમારે થશે કે નહીં થાય, હું થશે, આ તે શ્રેષ્ઠ થશે કે નહીં થાય, કોઈ વસ્તુનો વિચાર નહીં કરવાનો. આપણે બસ સર્વશ્રેષ્ઠ આપણે આપ્યું છે એ આપણે આપવાનું છે. વ્યવસ્થિત દોડ થઈ ગઈ, વ્યવસ્થિત તમે દોડી ગયા તો તમે તમારે પછી શાંતિ વ્યવસ્થિત ત્યાં તમને બેહાડશે, બરોબર? તમને ત્યાં આગળ સિક્કા મારશે, તમને ત્યાં આગળ ચેસ્ટ માપશે, એ તમે પાસ થઈ જશો, બરોબર? તમારે કોઈ જાતની કોઈ જાતની ચર્ચા નથી કરવાની. તમે ગ્રાઉન્ડમાં તમે ત્યાં આગળ જાઓ અને અંદર તમે બેસાડે એટલે તમે વધારે પૂરતું કોઈ લોકો ભેગું ચર્ચા કરશે ને, ભાઈ તું ક્યાંનો છો, શું છે શું નહીં આ તે, તો તમે પછી તમારું ગળું સુકાઈ જશે અને લોકો પાસે એવું કહેશે પાણી તમને નહીં પીવા દે, જેથી કરીને તમને પછી ગળા વધારે સુકાય એટલે તમે દોડી પણ ના શકો અને તમે ગ્રાઉન્ડમાં ફેલ થાવ. પણ આપણે એ પણ ધ્યાન રાખવાનું છે, જાજી કોઈ ભેગી ચર્ચા નથી કરવાની. એકવાર પાસ થઈ ગયા પછી એકદમ બધું કરીશું એમ, પણ એકવાર પાસ થઈ જવાનું છે, બરોબર છે? અને પાસ થઈ જવાનું વ્યવસ્થિત કોઈ પણ યુટ્યુબમાં વિડીયો જોયો અથવા કોઈ પણ સંસ્થાના કોર્સ લઈ અને વ્યવસ્થિત સ્ટડી ચાલુ કરી દો, કેમ કે હજી તમે ચાલુ નહીં કર્યું, ઘણા લોકો ચાલુ પણ કરી રહ્યું છે, બરોબર? એટલે ખાસ ઘણા એવું હોય કે હું ગ્રાઉન્ડ પાસ થઈશ અને ફર્સ્ટ કરીશ, એવું ન કરતા. તમારે થોડી દોડની વાર હોય તો તમે જીસીઈઆરટી છે, પાઠ્યપુસ્તક છે, આવું બધું વાંચી નાખો એટલે થોડું તમારે હેલ્પફુલ થઈ જાય, બરોબર છે? અને કોર્સ તમારા મુજબ તમને યોગ્ય લાગે તો તમારે કોર્સ લેવો. પછી ગ્રાઉન્ડની ખાસ ધ્યાન રાખવી. અને જે લોકો ઘણા એવું હોય કે છવ્વીસ સત્યાવીસ મિનિટ ઘરે થતી હોય છે અને એ લોકોને એવું ડર હોતો હોય કે ભાઈ અમારે થશે કે નહીં થાય. આપણે કેસ એવા છે, છેલ્લે અઠ્યાવીસ મિનિટ સુધી ઘરે પૂરું કરતા હોય ને એ ત્યાં પાસ થઈને આવ્યા છે, બરોબર? આપણે એવા કેસ છે, પણ એ આપણે આપણી રીતના હોય છે ને મન મગમ રાખીને ખેંચી લેવાની વાત હોય છે. તમારું મન જેટલું મગમ હશે એટલું તમે દોડ પાસ થવાના ચાન્સ તમારા વધારે રહેશે. એટલે ખાસ બધાને વિનંતી છે કે તમે તમારી રીતના વ્યવસ્થિત ક્લિયર કરજો અને થઈ જશે આરામથી, કોઈ વાતનું ટેન્શન નથી લેવાનું. જે લોકો ગ્રાઉન્ડ ફેલ થાય છે એ લોકોને કોઈ જાતનું ડિમોટિવેટ નહીં થવાનું. તમારે એવું વિચારવાનું છે કે આપણી માટે એક નવો રસ્તો ખુલ્યો છે, આપણે માટે ખાખી નથી પણ બીજું બેસ્ટ સારું છે, બરોબર? અથવા તમારે ઘણી બીજી ભરતીઓ આવે છે, સીસીની ભરતી હાલ ચાલુ છે માર્કેટમાં, બરોબર? હજી પંચાયતની આ બધી આવવાની છે, ભવિષ્યમાં પણ બીજી ભરતીઓ આવવાની છે, તમારે એની પણ તૈયારી કરવાની છે. એ તમારી રીતના આપણે કયા ઝોનમાં આવી છે એ આપણે ખાસ પહેલાં જોવું જોઈએ. તો આ થોડીક માહિતી તમને મારે દેવાની હતી, એટલે એવું લાગે છે મેં તમને બધી આપી દીધી છે, બરોબર છે? અને બીજી શું વાત કરું કે મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય માતાજી.